બોલે તો વાહ, જોરદાર નજારો છે અત્યારમાં. આ વિડીયોમાં પૂછી લેજો અને આગલા વિડીયોમાં તમને જવાબ બધાને આપી દઈશું. કા
હા, અને આગલો વિડીયો જોજો, એમાં તમને બધા જવાબ મળી જશે. ગરમે ગરમ ગોટા હો, ગરમે ગરમ ગોટા.
હે વરસાદ રહી ગયો થોડો થોડો વરસાદ ધીમે ધીમે આવે થઈ ગયું છે. તો ધીમે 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 ગોટા બને છે, નીકળી ગયા વરસાદ. ફેમિલી કેમ છો મિત્રો? બધા મજા છો? બધાને જય માતા, જય દ્વારકાધીશ. મારા નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મારા બ્લોગની શરૂઆત કરી છે સાત વાગ્યા હાવ સવાર થઈ ગઈ છે. હજી સુરત દાદા થોડા થોડા નીકળ્યા નથી, દેખાતા નથી વાદળામાં, અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જો અહીંયા પક્ષી બેસી ગયા મસ્ત. અત્યારમાં આવી ગયા છે ફૂલડા હરખા કરવા. એના અહીંયા ફૂલડાની વાડી કરેલી છે. કા એ શું કરે તો અત્યારમાં હરખાથી કાંઈ હરખા કરવું તો એના ફૂલડા કાં મસ્તી ને કરેલા છે.
હા, હિરખા કરું.
આ ભીંડો ચોપેલો છે, આ ફૂલડા છે, એના વાડી કરેલી છે એની. કા
હા,
હા, શું કરો છે હવે?
જય માતાજી. મોગલ ને પારે નીરુ.
પાવાની હવે તો પારા વાય આવે છે, તમે નહીં રહે. તો હવે હવેમાં તૈયાર થઈ ગયા છીએ, જાય છે ગામમાં મૂકવા.
જય માતાજી, આપણે કામે જવા તૈયાર થઈ ગયા તો.
તમે હવે તૈયાર છે ને, જાય છે મૂકવા. જો ભાઈ બધા કેટલા આવી ગયા. યુટ્યુબ ફેમિલી, જો આપણે વીએ પછી ઘરે આપણે જતા ગામમાં અને ગામમાં વાળ પણ વાળ કપાવતા આવ્યા. વાળ કપાવ નાય ધોઈને કમ્પ્લીટ થઈને વીએ છીએ અહીંયા આપણે પછી આટો મારવા ખેતરમાં. ને જો વરસાદ ચાલુ હતો, આગળ વરસાદ રહી ગયો છે ને અત્યારે નીકળ્યા છે ખેતરમાં આટો મારવાનો. જો ખેતરમાં કેવું વાતાવરણ થઈ ગયું, વાતાવરણ છે અત્યારે એક નંબર. ને માંડવીમાં આટો મારવા આવ્યા છીએ. જો અહીંયા બોરડી છે, આ બધું ખડ છે. જો નજારો એનો એક નંબર છે અત્યારમાં. અને હવે જવું છે આપણે દરિયા આટો મારવા. તો જઈએ છે લગભગ દરિયા આટો મારવા, બધા ભાઈબંધ જેલા છે. જો કદાચ જાય તો, હવે નક્કી નથી બહુ જાય કે ન જાય. તો જો તમે થોડોક વાડીને તમને બતાવું. ખેતરમાં આટો મારવા આવ્યા છે, માંડવી છે જોરદાર. ને આ બધું એટલે જો ઝાડવા કેવા મસ્ત જોરદાર લોકેશન છે. આ ખડ બધું છે. જો આ બોરડી છે, આ લીમડો ને ખેતરમાં માંડવી જોવા આવ્યા તો છે ને એક નંબર નજારો અત્યારે. પક્ષીનો અવાજ આવે છે, મોરલા બોલે છે. વાહ, જોરદાર નજારો છે અત્યારમાં. વરસાદ રહી ગયો, સુરત તો દેખાતા નથી ને વાદળા હજી થોડા થોડા છે, વરસાદ આવશે એવું લાગે છે. આ તો માંડવી માંડવી બધી રેડી થઈ ગઈ છે. આ બધી વાડી કેમ છે, એક નંબર નજારો છે ને. ચાલો આપણે જઈએ, તો આપણે જવાનું છે દરિયે. તો જાય છે નીકળી જવું, ગાડી લઈને જવાનું છે દરિયે આટો મારવા સ્પેશિયલ જવાનું છે. તો હાલો જાય છે. એટલે મિત્રો તો આપણે દરિયે આવી ગયા છીએ, ગાડી મૂકી દીધી છે અહીંયા ને અહીંયા છે દરિયો. હવે આપણે જવાનું છે હાલીને દરિયામાં. તો હાલો જાય ઘડી કાંટા મારીએ. અત્યારે દરિયાનું લોકેશન છે જોરદાર. જો હાલો ભાઈ, આ દરિયામાં કંઈક કાદા નીકળી ગયા. જો કેવા છે ને જાય છે, આપણે હાલ્યા જાય છીએ દરિયામાં.
લોકેશન છે એક નંબર. પેલા આપણે પણ એ બથેશ્વરના દરિયા હતા, હવે આપણે આ દરિયા આવ્યા છીએ. એક નંબર લોકેશન. મિત્રો, જો આપણે દરિયામાં ક્યારના આટો મારીએ છીએ અને અત્યારે જો પાણી તો આટો મારી જોવામાં આવેલા જાય છે ને દરિયામાં કાંઠે આવવામાં તૈયારી છે, તો ઘડીક આટા મારીએ છીએ. હવે એટલે પણ એ હાલતા હાલતા આપણે અહીંયા વી આવ્યા છીએ. હવે ઘડીક આટા મારીએ પછી પાછા નીકળી ઘરે. થોડાક સિનેમેટિક જોવો, તમે કેવા લાગે તે કોમેન્ટ કરજો. તો આપણે ક્યારના દરિયામાં આટો મારતા હતા, હવે જવું છે ઘર બાજુ, કારણ કે થઈ ગયું છે વરસાદ આવ્યો ટાઈમ, વાદળું ચડી ગયું છે ફૂલ. તો હાલો જઈએ સીધા ઘરે ને ઘરે જઈને મળીએ. તો ફેમિલી, આપણે દરિયાથી વી આવ્યા છીએ ઘરે ને જો ઘરે આવીને અત્યારે ખેતરમાં વ્યો છે. આખો દી વરસાદ આવ્યો, વરસાદ રહી ગયો છે કે જો વાતાવરણ થઈ ગયું છે ચોખ્ખું. ને અમારા અનિરુદ્ધભાઈ જો ખેતરમાં, એની મમ્મીને બે ખેતરમાં વી આવ્યો. જોવા કેટલો વરસાદ આવ્યો એ.
બહુ આવ્યો, બહુ વરસાદ આવ્યો તો.
હે, બહુ વરસાદ આવ્યો તે જોવા આવ્યા છે બધા. તો આપણે હવે થોડોક પ્રશ્નનો જવાબ આપવાનો છે, તો અનિરુદ્ધભાઈને ફોન આપી દઈ ને હાલો આપી દઈ. તો ફેમિલી, આપણે આજે એક પ્રશ્નનો જવાબ આપવાનો છે. આપણે જે રેસીપી વીડિયો બનાવ્યો હતો તેમાં ઘણા લોકોના પ્રશ્નોનો જવાબ હતો, તો આપણે થોડોક પ્રશ્નનો જવાબ આપી દઈએ. તો એક અપ્સરા સોલ્ટ નામની ચેનલ છે, એનો જવાબ આપેલો, તમે કયા ગામના છો? તો અમે મોવા તાલુકાના કળસાર ગામના છીએ ને કોટડા જતા હોય તો વચમાં એ ગામ આવે છે, તો અમે કળસાર ગામના છીએ બસ. તો તમારો જે પ્રશ્નનો જવાબ હોય તે આ વિડીયોમાં પૂછી લેજો ને આગલા વિડીયોમાં તમને જવાબ બધાને આપી દઈશું. કાં
હા, મેં આગલો વિડીયો હતો એમાં તમને બધા જવાબ મળી રહે.
હમ તો આ પ્રશ્નનો જવાબ જે હોય તમારે એ બધા ક્વેશ્ચન બધા પૂછી લેજો. તો આખો વિડીયો જ આપણે ક્વેશ્ચન આન્સરનો બનાવી નાખશું. તો જે પણ કોઈને પ્રશ્ન હોય તો પૂછી લેજો. પ્રશ્નનો સવાલ તો ઘણા છે, પણ એ હવે આગલો આખો વિડીયો બનાવીને આપી દઈશું આમાં, કારણ કે આ વિડીયો આપણો બ્લોગ ચાલુ છે તો એમાં વિડીયો જવાબ નથી આપવાના. તો આખો વિડીયો બનાવી નાખશું, તો એમાં જવાબ આવી દઈશું. તો બન્યા રહો. દરિયે તો આટો મને વીએ છે ને ખેતરમાં આટો મારી છે. હવે જવાનું છે ઘરે ને હવે આપણે કંઈક રાંધવાનું બનાવવાનું છે. શું બનાવવાનું છે?
આ ગોટા બનાવવાના છે.
હું
ગોટા, ગરમે ગરમ
ગોટા ખાઈને ગોટા ખાઈશું.
હે
ગોટા.
ગોટા ખાઈને ગોટા ખાઈશું.
વરસાદ જો કેટલો આવી ગયો, પણ પાણી ભરાઈ ગયું, એટલો વરસાદ આવી ગયો. વાતાવરણ અત્યારે હાવ તો ચોખ્ખું થઈ ગયું છે અત્યારે વરસાદ.
વરસાદ રહી ગયો છે, વરસાદ રહી ગયો.
હે, સવાર દીનો અત્યારે લગી વરસાદ પડ્યો કા?
હા, હવે રહી ગયો.
હમ વરસાદ ચાલુ હતો તો અત્યારે રહી ગયો છે ને હવે કંઈક જમવાનું બનાવવાનું છે ને આપણે જવાનું છે કારખાને. તો આપણા લોકો બધા જમવાનું બનાવે. તો હાલો ફેમિલી, તો વરસાદ રહી ગયો છે ને જો ગોટા બનાવવાની તૈયારી થાય છે.
ગરમે ગરમ ગોટા હો, ગરમે ગરમ ગોટા
હે, વરસાદ રહી ગયો તો વરસાદ ધીમે ધીમે આવે છે ને તો આ ગોટા બનાવવાની તૈયારી થાય છે. હાલો કયા કા બનાવો.
હારો બનાવી જ છે.
હાલો બનાવવાનું શરૂ થાય પછી બતાવું તમને. ફેમિલી, તો પાછા રવાડામાં આવી ગયા છે ને એ તો ગોટા બનાવવાનું શરૂ થઈ ગયું છે.
તો ધીમે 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 ગોટા બને છે. ગોટા બનાવવાનું શરૂ છે ને આ ગોટા બનાવે છે.
બની ગયા.
બની ગયા તો એક ઘાણ તો નીકળી ગયો છે. મસ્તીના ગોટા નીકળી ગયા. તો વરસાદ હોય ને તો ખાવાની મજા આવે. હું વરસાદ શરૂ હે કે નહીં એટલે મજા આવે. કાર છે તમે હર્ષિતાબેન બેઠા છે, એ ગોટાને વાટે બેઠી છે.
હમ. ગોટન વાટે ને બેઠી ભૂંગળા તળવાના.
તો ઠીક, એને ભૂંગળા તળવાના એટલે બેઠે ને. હાલો તો ફટાફટ બનાવી નાખો ને ખાઈ લઈ. ફેમિલી જો મસ્ત મજાના ગોટા બની ગયા છે ને આપણે બે ગયા છીએ જમવા. જો આ ચટણી તૈયાર થઈ ગઈ છે, ગોટા તૈયાર થઈ ગયા છે ને આપણે આ લીધો છે કિસાન ટમેટો સોસ. તો ટમેટો સોસ લઈ લીધો છે. જો રોટલી બની ગઈ છે, ભૂંગળા બની ગયા, છાશ ને તો આ દે છે ભાણા બધું.
હાલો જમવા.
હમ તો જમી લેવાનું છે ને હવે ભાગવાનું છે આપણે કારખાને. તો હવે આપણે બ્લોગને પણ પૂરો કરવાનો છે. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા જજો ને જે લક કોમેન્ટ કરજો એ તમને એનો જવાબ મળી જાય છે. અમે કોઈને ક્વેશ્ચન આન્સરનો વીડિયો બનાવવાનો છે તો જવાબ મળી જાય. તો મળીશું નવા બ્લોગમાં. જ્યાં જય માતાજી, જય દ્વારકા.